Gujarat budget 2026 live update. આંગણવાડી બહેનો માટે એક મોટો નિર્ણય, મહિલાઓને મળશે ઐતિહાસિક લાભ. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા કનુભાઈ દેસાઈ સાહેબ આજે બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. બજેટમાં આંગણવાડી બહેનો, સરકારી કર્મચારીઓ અને આમ જનતાને ઘણી આશાઓ જોવા મળી રહી છે. કોને કેટલો લાભ મળશે, શું જાહેર કરવામાં આવશે, પગાર વધારો ક્યારે જાહેર થશે, કેટલો પગાર વધારો જાહેર કરવામાં આવશે, તમામ વિગતો માટે આજના વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત બજેટ 2026 આંગણવાડી બહેનો માટે આજનો દિવસ ખાસ રહેવાનો છે. મહિલાઓને ઐતિહાસિક લાભ જોવા પણ મળી રહ્યો છે. ગુજરાતની જનતા માટે આજે બહુ જ મહત્વનો દિવસ છે, કારણ કે આજે ગુજરાત વિધાનસભામાં બજેટ રજૂ થવાનું છે અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે આખા વર્ષનો રોડમેપ રજૂ કરશે. પણ મિત્રો, આ વખતનું બજેટ સામાન્ય નથી, કારણ કે ચર્ચાઓ ચાલી રહી છે કે આ વખતે ઘણી મોટી જાહેરાતો થનાર છે. તેમાં લાંબા ગાળાથી ચર્ચાતો મુદ્દો એટલે કે આંગણવાડી બહેનોના પગારમાં વધારો. તો મિત્રો, આંગણવાડી બહેનોના પગારમાં મોટો વધારો થઈ શકે છે તેવું કહેવામાં આવ્યું છે કે ડબલ પગાર વધારો પણ જોવા મળી શકે છે, અથવા તો પછી ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે આદેશ આપવામાં આવ્યો છે તે મુજબ પણ પગાર વધારો મળી શકે છે. જે પણ હશે તે આજે એટલે કે આજના દિવસમાં ખ્યાલ આવી જશે. મિત્રો, શું આંગણવાડી બહેનોને મોટી ખુશખબર મળવા જઈ રહી છે? વર્ષો સુધી ગ્રામ્ય વિસ્તારમાં સેવા આપતી અને નાના બાળકો અને મહિલાઓની સંભાળ લેતી આંગણવાડી કાર્યકર્તાઓ લાંબા સમયથી પગાર વધારાની માંગ કરી રહ્યા છે. હાઈકોર્ટનો દરવાજો પણ તેમને ખખડાવ્યો હતો. હાઈકોર્ટ દ્વારા આદેશ પણ આપી દેવામાં આવ્યો કે આંગણવાડી બહેનોને, કાર્યકર તેડાગર બહેનોને માનદ વેતનમાં વધારો કરી આપવામાં આવે, તેમના પગારમાં વધારો કરીને આંગણવાડી કાર્યકરને 24,800 જેટલો અને આંગણવાડી તેડાગરને 20,300 જેટલો પગાર ચૂકવવામાં આવે તેવો આદેશ પણ આપી દેવામાં આવ્યો હતો.
પરંતુ હાઈકોર્ટ દ્વારા જે કાયમીકરણને લઈને મુદ્દો હતો તેને નકારી દેવામાં આવ્યો હતો, કારણ કે કાયમીકરણને લઈને હાઈકોર્ટ દ્વારા કોઈ આદેશ આપવામાં આવ્યો ન હતો, પરંતુ માનદ વેતન વધારાને લઈને હાઈકોર્ટ દ્વારા આદેશ આપી દીધો હતો અને 6 મહિનાની અંદર આ નાણાં ચૂકવી દેવાનો પણ આદેશ આપ્યો હતો અને 1 એપ્રિલ 2025થી તેને લાગુ કરવાનો પણ આદેશ તેમને આપ્યો હતો. તો હવે તે 6 મહિના પૂર્ણ પણ થઈ ચૂક્યા છે આદેશ આપ્યાને, અને આજે ગુજરાત સરકાર બજેટ રજૂ કરી રહ્યા છે. કનુભાઈ દેસાઈ જે નાણામંત્રી છે તે આજે બજેટ રજૂ કરવાના છે. આંગણવાડી બહેનો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે, તો તેમના પગારમાં, તેમના માનદ વેતનમાં વધારો જાહેર થાય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કેટલો પગાર વધારો જાહેર થાય છે તે હવે આજે સાંજ સુધીમાં ખ્યાલ આવી જશે. આંગણવાડી કાર્યકર્તાઓ જે લાંબા સમયથી પગાર વધારાની માંગ કરી રહ્યા છે, તેમજ સવારથી સાંજ સુધી સેવા, પોષણ કાર્યક્રમો, હેલ્થ ચેકઅપ, સરકારી યોજનાઓનો અમલ છતાં પણ તેમના પગાર મામલે હંમેશા ચર્ચા જ થઈ રહી છે. આજે બજેટમાં સરકાર પગાર વધારાની જાહેરાત કરે છે તો લાખો પરિવારોને સીધો તેનો લાભ મળશે. આ માત્ર પગાર વધારો જ નહીં હોય, પરંતુ આ મહિલા શક્તિનું એક મહદ અંશે સન્માન હશે. જ્ઞાન મોડલમાં મહિલાઓને કેન્દ્ર સ્થાન. બીજો જે મહત્વનો મુદ્દો બજેટમાં આવી શકે છે તે છે, સરકાર આ વર્ષે જ્ઞાન મોડલ પર ભાર મૂકી રહી છે. એટલે કે જી એટલે ગરીબ, વાય એટલે કે યુવા, એ એટલે કે અન્નદાતા અને એન એટલે કે નારી શક્તિ. GYAN, ગરીબ, યુવા, અન્નદાતા, નારી શક્તિ. અને મિત્રો, આ વખતે નારી શક્તિ માત્ર શબ્દ નહીં રહે પણ નિર્ણય બની શકે છે. મહિલાઓ માટે શક્ય જે મોટી જાહેરાતો છે તે જોઈએ, તેના પર એક નજર કરીએ તો આંગણવાડી કાર્યકર્તા અને હેલ્પરનો પગાર વધારો, આ એક મોટામાં મોટી શક્યતાઓ છે. સ્વસહાય જૂથોને વધુ સહાય, મહિલાઓ માટે વ્યાજમુક્ત લોન, આરોગ્ય સુરક્ષા યોજનાઓમાં વધારો, ગ્રામ્ય મહિલાઓ માટે સ્કિલ ડેવલપમેન્ટ અને આ બધું જાહેર થાય છે તો આ બજેટને મહિલા સશક્તિકરણ બજેટ કહેવામાં આવી શકે છે, એટલે કે આવશે. ખેડૂત અને મહિલાઓ માટે ડબલ ફાયદો જોવા મળી રહ્યો છે. ખેડૂતો માટે બીજથી બજાર સુધી યોજના પર ભાર મુકાઈ શકે છે. સિંચાઈમાં 20% વધારો થવાની ચર્ચા છે, પણ ખાસ વાત એ છે કે ખેડૂત પરિવારોમાં મહિલાઓને પણ સીધી મદદ મળે તે માટે નવી યોજના આવી શકે છે.
આરોગ્ય અને પોષણ આંગણવાડી માટે મહત્વનું. નવી મેડિકલ કોલેજો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોનું આધુનિકીકરણ, પોષણ અભિયાનમાં વધારો, આ બધું સીધું આંગણવાડી બહેનોના કાર્યને મજબૂત બનાવશે. તો રોજગાર અને મહિલા સ્ટાર્ટઅપની વાત કરીએ તો યુવાનો માટે સ્ટાર્ટઅપ પ્રોત્સાહન, મહિલાઓ માટે home based business support, MSME ક્ષેત્રે ખાસ પેકેજ. જો મહિલાઓને આર્થિક રીતે મજબૂત બનાવવામાં આવશે તો સમગ્ર પરિવાર મજબૂત બનશે. વિધાનસભાની કાર્યવાહી કેવી રીતે શરૂ થશે? તો આજે ગૃહની કાર્યવાહી પ્રશ્નોત્તરી કાળથી શરૂ થઈ જશે. ગૃહ, રમતગમત, એમએસએમઈ વિભાગના પ્રશ્નો ઉઠશે અને ત્યારબાદ નાણામંત્રી બજેટ રજૂ કરશે. સમગ્ર રાજ્યની નજર આજે આ જાહેરાતો પર ટકેલી છે. સૌથી મોટો સવાલ છે, શું આંગણવાડી બહેનોને મળશે ઐતિહાસિક પગાર વધારો? શું મહિલાઓ માટે નવી ક્રાંતિની શરૂઆત થશે? શું આજનું બજેટ નક્કી કરશે કે મહિલાઓના સશક્તિકરણની વાત માત્ર ભાષણમાં રહી જશે કે વાસ્તવિક નિર્ણયમાં બદલાવ થશે? તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે આંગણવાડી બહેનોને યોગ્ય માન સન્માન અને પગાર મળે તો આ વીડિયો વધારેમાં વધારે શેર કરજો. આંગણવાડી બહેનોને ન્યાય મળવો જ જોઈએ. આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે લાવતા રહીશું ગુજરાતના દરેક મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં. ધન્યવાદ.